યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point સાથે હું છું આપની સમક્ષ તનુ ખટીક. તો પહેલા તો દર્શક મિત્રો, આપ સૌએને આજે વુમન્સ ડે છે, વુમન્સ ડેની સૌએને શુભેચ્છાઓ. અને ખાસ કરીને જ્યારે આજે નારી શક્તિ દિવસ તરીકે આજનો દિવસ ઉજવાય છે, આજના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી થાય છે. કેમ કે મહિલા જે રીતે અનેક ક્ષેત્રોમાં હવે આગળ વધી ચૂકી છે, એક પછી એક દરેક ક્ષેત્રમાં મહિલા અત્યારે પોતાની આગવી ઓળખ ધરાવે છે, તેને લઈને આજના દિવસની ખાસ કરીને ઉજવણી કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે આજે આપણે ચર્ચા વિચારણા કરીશું અને તેની માટે આપણી સાથે જોડાઈ ગયા છે આરજે મેઘા ઠાકર, કે જેઓ એક રેડિયો જોકી છે, અને હેતા રામાણી, જેઓ એક ફેશન ઇન્ફ્લુએન્સર અને ટીવી એન્કર છે. પહેલાં તો આપ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
You too.
જી, અને જે રીતે અત્યારે
Happy Women's Day, both of you.
Thank you, thank you. અને જે રીતે અત્યારે બધે ક્ષેત્ર જે છે, બધા ક્ષેત્રોમાં મહિલાઓ અત્યારે આગવી ઓળખ ધરાવે છે. ખાસ કરીને મીડિયાની જો વાત કરીએ તો મેઘા, તમારાથી શરૂઆત કરીશ કે અત્યારે મીડિયાની ફિલ્ડમાં જે રીતે મહિલાઓ પોતાની જગ્યા બનાવી રહી છે અને ખાસ કરીને રેડિયોની ફિલ્ડમાં તમે અત્યારે છો, જ્યાં અત્યારે ખાસ જે રીતે મહિલાઓ જે હોય છે, કહેવાય છે ને કે મહિલાઓને બોલવું બહુ જ ગમે છે અને ખાસ કરીને રેડિયો જેવી ફિલ્ડ જ્યાં સતત બોલવાવાળા લોકોની જ કહેવાય ને કે દબદબો હોય છે, તો આપણી ફિલ્ડમાં તમે જે રીતે અત્યારે રેડિયોમાં આગળ વધ્યા, તમારો અનુભવ શું છે રેડિયો જોકી તરીકે ખાસ?
મેં છે ને મારા કરિયરની શરૂઆત 2006 થી લઈને આજે 24, એટલે મને સાઉન્ડ પણ મને ટેવ ઉંમર નથી કહેવી એ, એટલે હું કહું છું કે મારા કરિયરની, મારું માસ્ટર ડિગ્રી કરિયરની શરૂઆત 2006માં કરીને 24, કે જેમાં હું આઈસીસી વર્લ્ડ કપની ઓફિશિયલ હોસ્ટ હતી. એટલે આ એ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાથી લઈ વેબ મીડિયામાં તો કોન્ટેન્ટ ક્રિએટ કરું છું, to the live events on stage. એટલે મારી જર્ની તો બહુ અદ્ભુત રહી અને હું તો એવું બિલકુલ માનતી નથી કે કોઈ પ્રકારનો એવો બેરિયર છે કે લેડીઝ આ કરી શકે કે ન કરી શકે, કારણ કે ઘણા બધા વર્ષો સુધી એવું મનાતું કે સ્પોર્ટ્સ ફિલ્ડમાં women can't be the lead voice. પણ હું તો હમણાં કહું તો છું કે હું 1.5 લાખ લોકોને ગજવીને આવી અને નેશનલ ગેમ્સ મેં હોસ્ટ કરી. હમણાં એમ કરીને જે પ્રોગ્રામ થયો, વિશ્વની સૌથી મોટી જુનિયર એથ્લેટિક્સ મીટ, એ હોસ્ટ કરીને આવી. એટલે રેડિયો હોય, ટીવી શોઝ હોય કે કોઈ પણ પ્રકારના કાર્ય પ્રકારના આર્ટિકલ્સ લખાતા હોય છે. હવે પ્રોગ્રેસિવ અપ્રોચ, જે પ્રકારની ફિલ્મો, જે પ્રકારનું કોન્ટેન્ટ બની રહ્યું છે, એ પોઝિટિવ ચેન્જ બહુ જ સરસ છે. અને સૌથી મહત્વનો મુદ્દો કે આપના invest in women, accelerate progress. આ પ્રોગ્રેસ જો આખા સમાજનો સહિયારો પ્રોગ્રેસ કરવો હોય તો વિમેન પાછળ ઇન્વેસ્ટ કરવું. હવે ઇન્વેસ્ટ એટલે પૈસે ટકે નહીં, પણ તમારી સેન્સિટિવિટી, તમારી એમ એ ઇન્વેસ્ટ કરવા છે. એટલે મહાન લોકો વિવેકાનંદથી માંડીને ગાંધીજી એવું સિવાયના પણ ઘણા લીડર્સ જે છે એવું માનતા કે કોઈ પણ પ્રોગ્રેસ જોવો હોય ને તો સ્ત્રી સ્થાન છે ને એ જોઈ લો, એ બધું જ કહી જશે કે આ દેશ કે આ જગ કેટલી છે. અને હું તો બહુ થોડી ફેમિનિસ્ટ છું અને થોડી ને હું તો કહું છું વધારે ટકા લોકો ફેમિનિસ્ટ શબ્દને છે ને બહુ જ વગોવે છે. આની વાત નથી, જેન્ડર ઇક્વાલિટી એટલે men and women are equal, એક સમાન છે એ સમજવાની વાત છે કે એટલે બક્ષી, ચંદ્રકાંત બક્ષી રાઇટર જે કહેતા ને કે મને લાચાર નહીં, મને તોખાર સ્ત્રીઓ ગમે, પડકાર ફેંકવા વાળી સ્ત્રીઓ ગમે, તો હું એવી ડેફિનેશન તો આ છે.
કરીને જ્યારે પહેલાના સમયમાં મહિલાઓ જ્યારે ઘર સુધી સીમિત હતી, ઘરના કામ હોય કે પછી અન્ય જે ઘરના કામ, મેઇનલી ઘરના કામ જ સ્ત્રીઓ કરતા હતા, કાં તો બહાર જવાનું હોય થોડું ઘણું, અને અત્યારના સમયમાં તમે જુઓ તો ઘણા એવા ક્ષેત્રોમાં સ્ત્રીઓ આગળ છે. તેને લઈને હિતાબેન, આપનું શું કહેવું છે? કેમ કે ખાસ કરીને એક વર્કિંગ વુમન તરીકે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો તમે એવું કહેતા હો ને મને કે ઘરમાં રહેતી સ્ત્રીઓ, મારા માટે ઘરમાં રહેતી સ્ત્રીઓ એટલે કદાચ મારા બા અને દાદી હું કહી શકું, તો એ ઘરમાં રહેતી સ્ત્રીઓનો એટલો દબદબો હતો કે ઘરમાં શું થાય ને એ એ લોકો જ નક્કી કરતા અને એ જે નક્કી કરે એને મેલ લોકો પણ ફોલો કરતા. હું મારી વાત કરું તો અગેન લાઈક મેઘા, મેં 2006થી શરૂ કર્યું અને અમે લોકો કમ્પેટિટિવલી ચેનલ્સમાં એન્કર તરીકે કામ છે. સાથે અત્યારે હું સોશિયલ મીડિયા ઉપર એઝ અ ફેશન ઇન્ફ્લુએન્સર કામ કરી છું. 18 વર્ષથી બહોળો અનુભવ છે અને આ આખી જર્નીમાં મને ક્યાંય પણ એવું નથી લાગ્યું કે મને કોઈ મેલે ડોમિનેટ કરી. If I am doing this good because of male in my life, so મને ક્યાંય પણ એવું નથી લાગતું કે મેલ ડોમિનેટ કરે છે કે મેલ સ્ત્રીઓને આગળ વધવા નથી દેતી. ઓફકોર્સ એવો અમુક ભાગ હશે, ના નથી પાડતી એના વિશે, પણ આપણે ફોકસ એવા ભાગ પર કરીએ જે મેક્સિમમ છે. સ્ત્રીઓ આજે જો તમે ફોનની સ્ક્રીન ઓપન કરો અને સ્ત્રીઓ દેખાય અને સ્ત્રીઓ તમને કંઈ શીખવાડતી હોય, એ વસ્તુને તમે સેવ અને શેર કરો છો, it means કે women are progressive right now because they are telling you something and you are allowing them to be a part of your life, of your time. This is the main thing. So હવે એવું નથી રહ્યું કે સ્ત્રીઓ ફક્ત ને ફક્ત પોતાના ઘર સુધી સીમિત છે. ના, હવે ઘણું બધું ગયું છે ને I think હું બહુ નાની હતી, 2005-6 થી આ બદલાવ જોઈ રહી છું અને આનો મેઇન શ્રેય હું મેલને પણ એટલો જ આપીશ.
ખાસ કરીને જ્યારે અત્યારના સમયમાં વાત કરવામાં આવે છે કે સ્ત્રી સશક્તિકરણની, અને આવા સમયમાં ક્યારેક સ્ત્રીની જગ્યાએ પુરુષ પણ એવા જે છે સપોર્ટિવ હોય છે. આપણે ઘરમાં જોઈએ, આપણા પપ્પા હોય, ભાઈ હોય કે પછી ઓફિસમાં કલીગ હોય, ઘણા એવા સપોર્ટિવ લોકો આપણા જીવનમાં હોય છે. પુરુષનો પણ એટલો જ ફાળો નારીને આગળ વધવામાં, પુરુષનો પણ ક્યાંક ને ક્યાંક એટલો જ સમાન ફાળો જોવા મળી રહ્યો છે. તેને લઈને મેઘા, આપનો કોઈ એવો કોઈ એક્સપિરિયન્સ રહ્યો હોય કે તમે ફિલ્ડમાં ત્યાં કંઈક જોયું હોય કે ના, આ પુરુષે કે આ મેલે મને ઘણી એવી મદદ કરી છે?
એવા તો આપણા સૌથી પહેલા તો પરિવારથી શરૂઆત થાય.
જી.
મારે મારા પપ્પાને એક ધારો કે એક નંબરમાં ડિફાઇન કરવાના હોય તો મારા પપ્પા મારા માટે 15 ઓગસ્ટ હતા. હવે he is નો મોર, પણ મને બહુ સ્વતંત્રતા આપી છે મારા પપ્પાએ. મારા પરિવારમાં મારો હસબન્ડ અત્યારે એટલો સપોર્ટિવ છે, મારા સસરા પણ એટલા જ સપોર્ટિવ છે. રાધર હું કોઈ એક પર્ટિક્યુલર પ્રોજેક્ટ પર કંઈ ક્રિએટિવ ડિઝાઇન કરતી હોઉં તો ચાર સજેશન્સ તો એમની પાસેથી આવે. બટ because હું એક બહુ એજ્યુકેટેડ ફેમિલીનો ભાગ છું કે જેની જનરેશન્સ એજ્યુકેટેડ હતી, એટલે આ માહોલ બન્યો છે. પણ આપણે એ વાતથી બિલકુલ દૂર ના ભાગી શકીએ કે વિશ્વનો 50% ભાગ જ્યારે વિમેન હોય પોપ્યુલેશનમાં, એવા સમયે આપણે એ માત્ર અમુક ટકા છીએ પ્રિવિલેજ લોકો. એટલે આપણે એવું ના કરીએ કે આપણે પોતે પ્રિવિલેજ છે એટલે એવું જ સમજીએ કે ના ના, નારીવાદની જરૂર જ નથી. એ વસ્તુ માનવી પણ ડેટ્રીમેન્ટલ છે ને એક અપરાધ છે. ફેમિનિઝમ એને એક ઝંડો પકડીને એ તો લડતી જ હોય છે એવું કહેવાની જરૂર નથી. એની જરૂર એટલા માટે છે કારણ કે બહોળો વર્ગ સમાજનો એવો છે કે જે હજી બિચારો ધરબાયેલો છે, દબાયેલો છે. ડોમેસ્ટિક વાયલન્સ, મારી મમ્મી વકીલ છે, મારા પપ્પા વકીલ હતા, અને મેં આખી જિંદગી જોયું છે કે women are tortured physically and mentally. પૂરી જિંદગી એને કરિયર બનાવવાનો મોકો નથી મળ્યો. આપણે એક 2% પોપ્યુલેશનનો ભાગ છે કે જેમાં બધા સપોર્ટિવ લોકો છે, કારણ કે આપણે એક પ્રોગ્રેસિવ સમાજનો ભાગ છીએ. પણ આ ખાડા કાન કરવાની પણ જરૂર નથી. એટલે જે લોકો એવું કહેતા હોય કે આ ફેમિનિઝમના ઝંડા લઈ લઈને ફરે છે, એ ખોટી વાત છે. એના વિશે બોલવું જરૂરી છે સમાજમાં. તમે આ GTPL નિર્માણ ન્યૂઝે જે આ મુદ્દો ઉઠાવ્યો છે એ બહુ જરૂરી છે, એટલે હું કોંગ્રેચ્યુલેટ કરીશ. લગ્ન એક વ્યવસ્થા છે, આપણે માનીએ સહજીવનની વ્યવસ્થા છે. હવે એમાં મને તો કન્યાદાન શબ્દ ઉપર એ વિરોધ છે. હું એક વ્યક્તિ છું ને મારું દાન ના થાય. આ કોઈ સંસ્થા નથી. હું કન્યા છું અને મારું હું વસ્તુ નથી એટલે મારું દાન ના થઈ શકે. એટલે આ જે બધી નાની નાની રીતિ રિવાજો છે ને, એમાં પણ હવે બદલાવ લાવવાની જરૂર છે, કારણ કે આપણે એક પેટ્રિયાર્કી સોસાયટીમાંથી ઇવોલ્વ થઈને અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. વૈદિક કાળમાં વિમેન વર સ્ટ્રોંગ, પછી વચ્ચે એક એવો સમય આવ્યો કે જે લેડીઝ જે છે એ ધરબાઈ ગઈ, મુગલ યુગ આવ્યો અને પછી પેલું બધું ઘૂંઘટ પ્રથા આવીને જે બધું આવ્યું, એ વાઇસીસમાંથી હવે આપણે બહાર આવી રહ્યા છે. પણ એટ the same time એ પણ માનવાની જરૂર છે કે હજી એવો બહુ બહોળો રિમોટ વિસ્તારોમાં વર્ગ છે કે જેને નથી એ મોકા મળતા જે આપણને મળે છે. અને એમ કહેતા હોય કે મારા તો ઘરમાં મને બહુ મને બધું કરવા દે છે. કોઈ કોઈને કરવા ના દે. એ ઇન્ડિપેન્ડન્સ એ મારી છે, સ્વતંત્રતા મારી પોતાની છે, કોઈ મને આપી ના શકે. એટલે feminism is not about making women stronger. Woman, મહિલાઓ, નારીઓ ઓલરેડી મજબૂત છે, કારણ કે મેલ પુરુષોને જે આપણે મજબૂત ગણીએ છીએ એનું પ્રોડક્શન ક્યાંથી થયું છે? એક મહિલામાંથી, હે ને? એટલે એ મૂળ એ જે આખી વસ્તુ જે આખી છે, એ વાત જે છે કે physically they are very strong, પણ બાકી એ સિવાયના બાયોલોજિકલ ફેરફાર સિવાય બીજા કોઈ પ્રકારના ઇનઇક્વાલિટીને કોઈ શંકાને સ્થાન જ ન હોવું જોઈએ. We are equal, એક જ સમાજનો ભાગ છે આ બંને જેન્ડર્સ. એ વસ્તુ સમજીને જો આપણે આગળ વધીએ તો ખરા અર્થમાં એ સમાજ પ્રોગ્રેસિવ કહેવાય. અને આ વોઇસ રેસ કરવાની વાત જે છે એ એટલા માટે કે આઈ શાઉટ લાઉડ, પણ જે બોલી નથી શકતા એમના કાન સુધી અવાજ પહોંચશે ત્યારે જઈને ક્યારેક એ પોતાના હક માટે રીઢ કી હડ્ડી તબ સીધી હોગી વો બોલને કી હિંમત કર પાએગી. કારણ કે એ મારી બહેન છે જેને બોલવાનો મોકો નથી મળતો ને ક્યાંક રિમોટ એરિયામાં ક્યાંક ધરબાઈને જીવે છે, she is under privilege. પણ આપણે બધા મહિલાઓ ટુગેધર, વિમેન સપોર્ટિંગ વિમેન, એ વાતને આપણે સેલિબ્રેટ કરીશું જેટલું વધુ વધુ એટલી મજા પડશે.
ખાસ કરીને જ્યારે અત્યારના સમયમાં સોશિયલ મીડિયા એ ઘણા બધા જ લોકોના જીવનમાં જગ્યા બનાવી ચૂક્યો છે અને ખાસ કરીને એક ફેશન ઇન્ફ્લુએન્સર તરીકે તમે જોયું હશે હેતાબેન કે સોશિયલ મીડિયા પર ઘણા એવા લોકો ટ્રોલ કરતા હોય છે અને ખાસ કરીને જ્યારે ફેમિનિઝમની વાત આવે છે ત્યારે ખાસ કરીને લોકો ટ્રોલ કરતા હોય છે કે આ ફેક ફેમિનિઝમ છે. પણ મારું એવું માનવું છે કે ફેમિનિસ્ટ એક પુરુષને પણ હોવું જોઈએ, કેમ કે જ્યારે પુરુષ સપોર્ટ કરે છે ત્યારે એ વધારે ક્યાંક ને ક્યાંક પ્રભાવ પડે છે.
Very well.
આપનું શું માનવું છે?
સી, ફેમિનિઝમ, જેમ કે મેઘાએ બહુ જ સરસ વાત કરી, પણ મારો સવાલ એવું છે કે આપણી આવી વાત કરવી કેમ પડે છે? કારણ કે ક્યાંક ને ક્યાંક ખોટ છે, ક્યાંક ને ક્યાંક કંઈક ખૂટે છે એટલે કરવી પડે છે. હવે આ ખૂટતી વસ્તુને પૂરું કેવી રીતે કરી શકાય? Being a female, I will going to support my female. I will going to support if someone is coming to me, right? But એને ઘરમાં કોની લાઈફમાં કોના સપોર્ટની જરૂર છે? તો આવે છે મેલ. આજે સોશિયલ મીડિયા ઉપર હું કંઈ પણ નાખું, it means કે ટ્રોલિંગ મે બી થઈ શકે, ન પણ થઈ શકે, બટ બિંગ અ ફિમેલ હું એટલી તો કહી શકું કે કેપેબલ છું કે કોઈ ટ્રોલિંગ કરશે તો એનો જવાબ આપી શકીશ, બટ that doesn't mean કે each and every female are capable. એને કેપેબલ કેવી રીતે બનાવવામાં આવશે? જ્યારે એની પાછળ ઉભેલો પુરુષ એને કહેશે કે તું કરીને આવ, હું બેઠો છું. જ્યારે એ કોન્ફિડન્સ એને મળશે કે મારા ઘરમાં મારી જોડે રહેતા વ્યક્તિઓ મારા માટે એટલું જ માન સન્માન ફીલ કરે છે, ત્યારે એ કોન્ફિડન્સ આવશે. સો હું એટલું જ કહીશ કે જે કઈ બી સવાલ અત્યારે મેઘા કરી રહી છે ને, આ સવાલ ક્યારે થાય છે? જ્યારે એ વસ્તુની ખોટ છે. અને ખોટ ક્યારે પૂરાશે? જ્યારે બિંગ અ ફિમેલ આપણે તો સપોર્ટ કરશું જ, પણ બિંગ અ મેલ એ લોકોને પણ એ પ્રકારનો સપોર્ટ મળે ફિમેલ માટેનો, કે ભાઈ તું ઘરની બહાર કામ કરે કે ઘરની અંદર કામ કરે, આ લેવલનું માન સન્માન તને મળવું જ જોઈએ, ભલે એ કંઈ પણ કેમ ના.
જી, અને ખાસ કરીને અત્યારના સમયમાં જ્યારે નારીઓ અનેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, અત્યારના સમયમાં જ્યારે ઘણા એવા ક્ષેત્રોમાં છે જ્યાં પહેલાં નારીની જગ્યા નથી, પરંતુ હવે એ જગ્યા બનાવી ચૂકી છે, આવા સમયમાં પરિવારનો ક્યાંક ને ક્યાંક મોટો રોલ હોય છે. મેઘા, આપનું શું કહેવું છે? કેમ કે આપ એક રેડિયો જોકી છો અને ખાસ કરીને મીડિયામાં જ્યારે મહિલાઓએ પોતાની જગ્યા બનાવી હોય છે અને ત્યારે ખાસ કરીને પરિવારને જરૂર જે કહી શકાય, પરિવાર એક મોટો રોલ ભજવતા હોય છે.
બહુ જ મોટો રોલ. એટલે મારી મમ્મી પોતે કોલમિસ્ટ છે, એ બે સૌથી બિગેસ્ટ ન્યૂઝ પેપર્સમાં લખી ચૂકી છે, એમની 9 બુક્સ પબ્લિશ થઈ ચૂકી છે. She is a talker, she is an activist, speaker, writer, બધું છે. એટલે મમ્મીનું ઇન્ફ્લુઅન્સ હોય, પપ્પા આટલા પ્રોગ્રેસિવ હોય ને પછી હસબન્ડ આવો અદ્ભુત. એટલે જે મેં કહ્યું એમ કે મારું ફેમિલી મને આટલું બધું સપોર્ટ કરે છે, એટલે એનો રોલ તો દરેકની લાઈફમાં હોય. નેગેટિવ પોઝિટિવ બે ઇમ્પેક્ટ પરિવાર તરફથી જ આવતા હોય. એટલે આપણે જે સપનાઓ જોઈએ છે એના બીજ તો આપણા મા બાપ જ રોપતા હોય આપણામાં, અને પછી આપણે એ સપનાઓને જીવી જાણવાની જે ક્ષમતા કે શક્તિ એ આપણું અપબ્રિંગિંગ જે છે એનાથી આવે. પણ જે મેં કહ્યું એમ કે આપણે એટલું ખાલી યાદ રાખીએ કે ફેમિનિઝમ છે ને એ એટલા માટે જરૂરી છે. આજે વિમેન્સ ડે છે, ખાસ કરીને બહુ બધા લોકો હોય ને, એ તો હમણાં બોલી બહુ સાચી વાત છે કે ટ્રોલરિયા આવી જાય કામ લખવા માટે, કંઈ પણ લખતા હોય છે, પણ એ વસ્તુ સમજવાની જરૂર છે કે તમે પોતાની જાતને પૂછો કે મમ્મી જે છે તમારા ઘરમાં, દરેકે પોતાની જાતને પૂછવાનું કે મેઇન ડિસિઝન જ્યારે લેવાતું હોય ત્યારે મમ્મીને પૂરા માન ને સન્માનપૂર્વક પૂછવામાં આવે છે કે મમ્મી તમારું શું કહેવું છે, આપણા પરિવારનો આ મહત્વનો જે ડિસિઝન છે એમાં તમારો ઓપિનિયન અમારા માટે મેટર કરે છે, એવું પપ્પા બેસીને શાંતિથી માને એટલું માન આપે છે, એ જરૂરી છે. બીજું, જ્યારે પોપ્યુલેશન 50% વુમન હોય અને એવા સમયે અડધા ટકા જન એ સાથે મળીને ના ચાલતી હોય તો એ સંઘ જે છે એ ફાઇનલ ડેસ્ટિનેશન પર ના પહોંચે. એટલે સમાજ સફળ ત્યારે થશે 100% of the population is together hand in hand, નહીતર પછી એ સંઘ જે છે એ છેક છે નહીં ડેસ્ટિનેશન સુધી. That is important together.
પણ મેઘા, અહીંયા એક વાત હું ચોક્કસ કહીશ કે આ ડિસ્કશન છે ને ફક્ત એક દિવસ પૂરતું ન હોવું જોઈએ. It should be like every day.
365 દિવસ એ જિંદગીમાં તમારી લાઈફસ્ટાઈલ, એબ્સોલ્યુટલી અગ્રી.
Yes.
બસ એટલે જ સેલિબ્રેટ કરવો પડે છે કારણ કે ક્યાંક ખોટ છે, as you said, that's true. પણ હું એ જ કહું છું કે એ એક દિવસમાં એ ખોટ જે ચાલી રહી છે પૂરાશે નહીં. એટલે એને આપણી લાઈફસ્ટાઈલમાં પરિવર્તન આવે, આપણી ભાષા, આપણા જેમ મેં પહેલા જ કીધું કે મને કન્યાદાન શબ્દ, એવા ઘણા બધા શબ્દો છે. મારી મમ્મી એક બહુ સરસ પુસ્તક અને કોન્સેપ્ટ સાથે આવ્યા છે કે મારી મહેનત માટે હું પુરુષાર્થ શબ્દ કેમ વાપરું, સ્ત્રીયાર્થ કેમ?
એટલે આપણી ભાષા, આપણે આપણું વાણી, આપણું વર્તન, આપણું ડે ટુ ડે માન્યતાઓ બધામાં ચેરમેન એવું હવે કેમ નથી કહેતા? જે સેન્સિટિવ લોકો છે, જે જેન્ડર ઇક્વાલિટીમાં માને છે, ચેરપર્સન શબ્દ કેમ વાપરે છે? કે ચેર હંમેશા મેન જ ના હોય head of any meeting, it could also be a woman. A gender ઇક્વાલિટીને સમજતો એક ડિસિઝન છે કે જેમાં તમે ભાષા વાપરો ત્યારે ચેરપર્સન શબ્દ વાપરો. નાની નાની વસ્તુઓ, lifestyle changes helps a lot.
જી, અને ખાસ કરીને જ્યારે અત્યારના સમયમાં રાજકારણમાં પણ ક્યાંક મહિલાઓ પોતાની જગ્યા બનાવી ચૂક્યા છે. અત્યારે આપણે જોઈએ તો આપણા રાષ્ટ્રપતિ પણ દ્રૌપદી મુર્મુ જે એક મહિલા છે, તે પણ એક અત્યારે મોટી વાત કહી શકાય, કેમ કે જ્યારે પહેલાં મહિલાઓને બધા ક્ષેત્રોમાં એટલી જગ્યા નથી, પરંતુ અત્યારે એ જ મહિલાઓ જગ્યા બનાવી ચૂક્યા છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે બહારના કામ સાથે મહિલાઓ ઘરના કામ પણ કરી રહ્યા છે. તો આને લઈને આપનું શું કહેવું છે? કેમ કે જે રીતે કહેવાય છે ને કે મહિલાઓ અત્યારે ફિલ્ડમાં જાય છે, કામ કરે છે, વર્કિંગ વુમન છે, પણ ક્યાંક અમુક એવા પણ લેડીઝ છે અત્યારે જે કામની સાથે સાથે ઘરનું કામ પણ કરી રહ્યા છે. કહેવાય છે કે સવારે ઓફિસનું કામ કરે અને સાંજે ઘરે જઈને ઘરનું કામ કરે. તો આવા સમયમાં આપનું શું માનવું છે? હેતા, ખાસ કરીને આપનું શું માનવું છે?
I mean, this is our responsibility. I mean, આપણે કંઈ પણ આમ એક્સ્ટ્રાઓર્ડિનરી કામ નથી કરી રહ્યા. પહેલા તો છે ને એ વાતને સમજીએ આપણે. હું અમારી જ વાત કરું, હું કામ પણ કરું છું અને હું ઘરમાં રસોઈ હું જ બનાવું છું, but I am not doing રસોઈ બનાવવો એ મારો પ્રેમ છે મારી ફેમિલી માટે. જેવી રીતે મારા હસબન્ડનું અમારા માટે કમાવો એક રિસ્પોન્સિબિલિટી સાથે અમારો પ્રેમ છે કે એક લાઈફસ્ટાઈલ એને અમને આપવી છે, રાઈટ? આ રહી મારી વાત. બટ બીજી રીતના હવે આ સમજીએ કે ઘણા લોકો માટે છે ને આ વસ્તુ એક મજબૂરી હોય છે, એ ન હોવી જોઈએ. એ ક્યાંક ને ક્યાંક હવે એના માટે આપણે શું કરી શકીએ? તો આમાં બહુ જ બધા કારણો છે કે ફાઇનાન્શિયલ વસ્તુ પણ હોઈ શકે, સ્ત્રીની પોતાની મરજી હોઈ શકે, ન હોઈ શકે. ફાઇનાન્શિયલ વસ્તુમાં તો હું અત્યારે નહીં પડું, પણ વાત રહી કે સ્ત્રીની પોતાની મરજી, તો મને એટલી ખબર પડે છે કે આજે જો સાંજે રસોઈ બનાવું અને રસોઈમાં મારો પ્રેમ હોય ને, તો એ પ્રેમ મારા લોકો સુધી પહોંચે છે અને એટલે હું કરું છું, મને એ કરવું ગમે છે. તો હું કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ નથી કરી રહી. હા, એના માટે મારે સમય ફાળવો પડે છે, કારણ કે મારી ઈચ્છા છે આ સમય ફાળવાની. તો ન ઈચ્છાની વાત થઈ, ઈચ્છા ન હોય તો ન જ કરવું જોઈએ. અને જો કોઈ પ્રકારનું દબાણ તમારી ઉપર છે કે આ વસ્તુ કરવી જ જોઈએ, તો એ દબાણને પહેલા સમજજો કે આ તમારા હિતમાં છે કે તમારા હિતમાં નથી. નથી તો અવાજ ઉપાડજો.
અને ખાસ કરીને જ્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, ઘણા એવા બદલાવો આવ્યા છે દરેક ક્ષેત્રમાં. વાત કરીએ પહેલાંની કે અત્યારે ઘણા એવા બદલાવો અત્યારે જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને મેઘા, હું તમને પૂછવા માંગીશ કે રેડિયોની ફિલ્ડની જો વાત કરીએ તો એક મીડિયા ફિલ્ડ કહી શકાય અને મીડિયામાં રહેવું ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાશે કે લોખંડના ચણા ચાવવા એટલે મીડિયામાં રહેવું. આપનો અભિપ્રાય શું રહેશે ખાસ કરીને આને? કેમ કે હું પણ એક મીડિયા વર્કર છું, મીડિયામાં કામ કરી રહી છું અને મીડિયામાં રહીને સ્ત્રીઓ જે રીતે અત્યારે પોતાની જગ્યા બનાવી છે અને કેટલીક વાર સ્ત્રીઓ અત્યારે ફિલ્ડમાં પણ જતી હોય છે, ફિલ્ડમાં પણ કામ કરતી હોય છે, તેને લઈને આપનું શું કહેવું છે?
મને તો એવું લોઢાના ચણા ચાવવા જેવી કઈ અનુભવ આટલા વર્ષોમાં નથી રહ્યા, અને એવું તો છે નહીં કે હું 2 દિવસથી આ ફિલ્ડમાં આવી છું. 2006થી કામ કરું છું અને એવી એક બહુ ગેરમાન્યતા છે કે મીડિયામાં કામ કરવું બહુ અનસેફ છે. મને તો કોઈ પ્રકારનો એવો અનુભવ રહ્યો નથી. ઓફિસ કલ્ચર પણ બહુ જ શુદ્ધ અને અદ્ભુત પ્રકારનું મળ્યું છે વર્ષો સુધી. અને આજની તારીખે પણ જે પ્રકારના પ્રોજેક્ટ્સ હું કરતી હોઉં છું, તમે પ્રેસિડેન્ટનું નામ લીધું, I have hosted the president event multiple times, chief minister, prime minister sir event I have hosted. અને એમાં દિલ્હી, બોમ્બે અને લોકલ અમદાવાદની એજન્સીઓ સાથે કામ, men and women work together અને ઇક્વલ રિસ્પેક્ટ સાથે, માન સન્માન સાથે કામ કરતા હોય છે. એટલે હવે એ સીન ચેન્જ થયો, પણ at the same time, at the cost of repetition કહીશ કે તમે એક સક્સેસફુલ આર્ટિસ્ટ છો એટલે તમારી સાથે બહુ અદ્ભુત વર્તન હોય, પણ જે પેલી નવી ઇન્ટર્ન આવી છે, વોલેન્ટિયર, એને એમ કહેવામાં આવ્યું કે અરે વો જલ્દી કર, ક્યા કર રહી હે તું, એસે કેસે ચાલુ કામ પે, ફટાફટ ચેર વહાં સે વહાં કર, એ ભાષામાં વાત. અને એટલે હું એ જ કહું છું કે સમાનતા એ બહુ સબ્જેક્ટિવ છે, કોની સાથે કેવું વર્તન થઈ રહ્યું છે, ફેમિલી બેકગ્રાઉન્ડ, તમે કયા પ્રોફેશનમાં છો, તમારું એક ફિનાન્શિયલ સ્ટેટસ, તમારું સોશિયલ સ્ટેટસ શું છે, એ પ્રમાણે તમારી સાથેનું વાણીને વર્તન બદલાતા હોય છે. નાની સામાન્ય સોસાયટીથી માંડી અને ઓફિસથી માંડીને સમાજ એઝ અ હોલ, બહુ બધા ફેક્ટર્સ ઇમ્પેક્ટ કરતા હોય છે. એટલે હું તો એવું કહું છું કે જે છોકરી યંગ મને સાંભળી રહી છે એ પોતાની જાતને એવી સશક્ત બનાવે કે anybody dare misbehave with you, ને તું એને સામે, પેલું મેં શરૂઆતમાં કીધું ને કે એવી તોખાર હોવી જોઈએ ને કે પડકારે, anybody should not dare talk with you in language એમ. એટલે એના માટે તમારે એટલી મહેનત કરવી પડે.
Actually very important point.
You should be ready to work hard. તમારે સપના મોટા જોવાના, તમારે એટલું આખો ટાઈમ બધી ઇન્સ્ટાગ્રામ પર રીલો જો, કરીના આ પહેર્યું ને પેલી, ભાઈ તારી જિંદગીમાં કરીના જે ઘરે તું તારે શું કરવું છે એ ફ્યુચર ડિઝાઇન કર. બાકી આખી જિંદગી પછી સ્ક્રોલ જ કરતી રહીશ કે પેલી આ પહેર્યું, મેં આ પહેર્યું, જીમમાં એની ચડ્ડીની સાઈઝ આટલી હતી. How does it matter to you? તું તારી જિંદગીનું જો, તારા કરિયરનું જો, પોતાની જાતને ઇન્ડિપેન્ડન્ટ કર, સશક્ત કર અને એક એથિક્સ સાથે મસ્ત જિંદગી બનાવ, જે જીવનમાં બંને આમ પર્સનલ લાઈફમાં પ્રેમ મળે અને પ્રોફેશનલ લાઈફમાં સન્માન મળે. એટલે you are sorted. Happy Women's Day forever. <laughs>
એટલે this is actually very important point કે how you perceive yourself front of everyone. તમે પોતે એટલા કોન્ફિડન્ટ હશો કે મને કોઈ બોલીને તો જાય તો ખબરદાર જો તમને કોઈ બોલી શકે. So very important point it is.
જી, અને ખાસ કરીને જ્યારે અત્યારના સમયમાં સોશિયલ મીડિયા લોકોના જીવનમાં જગ્યા બનાવી ચૂક્યા છે અને એક ફેશન ઇન્ફ્લુએન્સર હેતાબેન, તમે ખાસ કરીને જ્યારે સોશિયલ મીડિયા પર તમે કંઈક પોસ્ટ કરતા હશો તો ઘણા એવા જે મહિલાઓ પણ હોય છે જે સપોર્ટ કરતા હોય છે, તો આવા સમયમાં મહિલાનો મહિલાને સપોર્ટ જે કહી શકાય તે ખૂબ જ મહત્વનો હોય છે. આને લઈને આપનું શું માનવું છે?
હું છે ને એક કિસ્સો શેર કરીશ તમારી સાથે.
કોઈ વ્યક્તિ ટ્રોલિંગ ક્યારે કરે છે સમજવા જેવી વસ્તુ છે, જ્યારે પોતે ઇન્સિક્યોર હોય છે. જો તમે જવાબ આપો ને, કાં તો એ ડિલીટ કરશે, કાં તો તમને ડીએમમાં માફી માંગશે, કાં તો એ તમને બ્લોક કરશે. It means એ પોતે ઇન્સિક્યોર છે. One of my blogger friend, જેની સાથે આ વસ્તુ થઈ હતી, એન્ડ what we did કે ભાઈ, અમે લોકોએ છે ને એના માટે સ્ટોરી નાખવાની શરૂ કરી કે ગેટ વેલ સૂન ફલાણું વ્યક્તિ. ઓફકોર્સ આ એક બહુ જૂનો કહેવાય ને કે ગેટ વેલ સૂન વાળું જે છે, પણ we did. એના પછી એવું થયું કે એ વ્યક્તિ એની માફી તો માંગી જ માંગી, પણ એ વ્યક્તિએ એમ પણ કીધું કે ભાઈ, હવે તમે તમારા ફ્રેન્ડશિપ પ્લીઝ ના પાડી દો ને, કે આવું ન કરે, મારી ફેમિલી પર ને એની પર મે બી જાય તો ખરાબ લાગે. So we have to understand one thing કે બિંગ અ ફિમેલ, આજે અમે ત્રણ ચાર જણાએ જ્યારે એને સપોર્ટ કર્યો ત્યારે એને પોતાને કોન્ફિડન્સ આવ્યો કે ના, જો હું આવી વાત કોઈને કહી, કોઈ એને બીજી રીતના નહીં લે, પણ મને સપોર્ટ કરશે અને મને કદાચ એ લેવલ સુધી પહોંચાડશે કે હું રિસ્પેક્ટફુલ કામ કરી રહી છું, મને રિસ્પેક્ટ મળવો જોઈએ. સો ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ ટ્રોલિંગ કર્યા, તમારું કહેવા માંગે છે, બહુ બધા લોકો ઇન્ફ્લુએન્સર્સ બનવા માંગે છે. જ્યારે તમારી પ્રોફાઇલ તમે પ્રોફેશનલ કે પબ્લિક બનાવો છો, it means you are giving them right કે એ એમના ઇમોશન્સ, એમની ફિલિંગ્સ તમારા રાખે. Okay, but being a person, what you can do, you can ask question why and what. આ ક્વેશ્ચન પૂછશો ને, કોઈની હિંમત નહીં થાય કે તમને ટ્રોલ કરે, અને કરશે તો બી એ વ્યક્તિ માફી માંગશે અને એ વ્યક્તિ બીજી વાર કોઈની સાથે નહીં કરે, ધ્યાન રાખશે. તો વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ કે આજે તમે ઇન્ફ્લુએન્સર બનવા માંગો છો, આ વસ્તુ થશે તમારી સાથે, સમજીને ચાલજો, પણ એના માટે સ્ટેન્ડ લેતા શીખી જજો.
અને ખાસ કરીને જ્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન છે તેને લઈને આપના બંને તરફથી કોઈ મેસેજ? પહેલા મેઘા, આપના પાસેથી હું જાણવા માંગીશ, ખાસ કરીને જ્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને મહિલા સાથે સાથે પુરુષો પણ, એવી ઘણી બધી બાબતો છે જ્યાં પુરુષોને પણ જાણવું જોઈએ, આપના તરફથી કોઈ મેસેજ?
એટલે આપણે આજ આ વર્ષ 2024ની થીમને જ પકડીએ કે ભાઈ, વિમેનમાં ઇન્વેસ્ટ કરશો તો વિશ્વનો પ્રોગ્રેસ થશે. એ થીમને લઈને હું એવું કહું છું કે પ્રોગ્રેસ ત્યારે થશે જ્યારે વિમેન સપોર્ટ વિમેન. તો સૌથી પહેલી વાત કે એમ્પાવર્ડ વુમન હોય ને, સશક્ત મહિલા, એ બીજી મહિલાઓને સશક્ત કરે, જેલસ ના કરે. એટલે એ એક વસ્તુ જો આપણે આમ ઇમ્પેક્ટ દિમાગમાં રાખી દઈએ, અંકિત કરી લઈએ, તો મને એવું લાગે છે કે મેજિક will happen. એટલે આપણે જે વિશ્વમાં ચેન્જ જોવો છે ને, એનો biggest force is women supporting women. ઘરમાં ને ઘરમાં જ તે તમે આમ જુઓ ને કેસીસમાં તો નણંદ ઉપર આક્ષેપ મૂકવામાં આવે, સાસુ ઉપર આક્ષેપ મૂકવામાં આવે, આના ઉપર, તેના ઉપર. એટલે જો જ્યાં સુધી એકાબીજાને એમ્પથી સાથે નહીં જોવે કે we are one, અને તોય આખી સમાજની જે રચના થશે ને એ બહુ સરસ અદ્ભુત થશે. એટલે that's the key, women supporting women. Empowered women હોય એ બીજી વુમનને એમ્પાવર કરશે તો મેજિક થશે, મેજિક. <laughs>
આપના તરફથી કોઈ સંદેશો આપણા તમામ દર્શક મિત્રો માટે?
હું છે ને ખાલી એક જ વસ્તુ પૂછવા માંગીશ બધાને કે આપણે ઉત્તરાયણ હોય ત્યારે આપણે આપણી જાતને અલર્ટ આપીએ છીએ કે આજે ઉત્તરાયણ છે ને આજે ને આજે આપણે પતંગને ફિરકી ખરીદવા જઈએ, કે ખાલી એને સેલિબ્રેટ કરીએ? હોળી હોય ત્યારે આપણે આપણી જાતને અલર્ટ આપીએ છીએ કે આજે હોળી છે ને આજે આપણે કલર્સ લઈને આવીએ ને આજે આ બધું કરીએ, કે we are just celebrating it? અત્યાર સુધી એવું છે કે વિમેન્સ ડે પર આપણે પોતાની જાતને અને લોકો એકબીજાને અલર્ટ કરે છે કે વિમેન્સ ડે છે, આજના દિવસે સ્ત્રીઓ માટે આ, આજ સ્ત્રીઓ માટે આ ન હોવું જોઈએ. એક એવો દિવસ આવે જ્યારે આ દિવસે ખાલી સેલિબ્રેટ કરવા માટે સેલિબ્રેટ કરીએ, ના કે એક અલર્ટ સિસ્ટમની જેમ સેલિબ્રેટ કરીએ. એવું લાગશે કે આપણે સાચે જ કંઈક કર્યું.
જી, અને ખાસ કરીને જ્યારે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને આ મહિલા દિવસને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરી, આ ચર્ચામાં આપણી સાથે જોડાયા આરજે મેઘા અને હેતા રામાણી. આપ બંનેનું નિર્માણ ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
Thank you.
જી, તો દર્શક મિત્રો, જે રીતે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, ઘણા એવા ક્ષેત્રોમાં અત્યારે મહિલા પોતાની જગ્યા બનાવી ચૂકી છે. એવા દરેક ક્ષેત્રો જ્યાં ક્યાંક ને ક્યાંક મહિલાની જગ્યા નથી, એ દરેક ક્ષેત્રોમાં હવે મહિલા આગવી ઓળખ ધરાવી રહી છે. તેને લઈને આજે મહિલા દિવસ પરની આપ સૌને શુભેચ્છાઓ. નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Pointમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.